નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ભીમો ગરણિયો. મચ્છુ નદીને કાંઠે મુરલી ઘરે આહીરોને વરદાન દીધા તે દિવસથી આજ સુધી આહીરોના દીકરાને છાબડે જોઈએ છાબડું સતનું હોય તો મુરલી ઘર બેસતા આવ્યા છે. આહીર તો ઘૂંટ્યું વરણ, ઘોડે ચડીને ફોજ ભેળું હાલે કે ન હાલે, પણ આયરનો દીકરો ગામને ટીંબે ઊભો રહીને ખરેખર રૂડો દેખાય. એવો જ રૂડો દેખાણો હતો એક ગરણિયો. આજથી દોઢસો વરસ ઉપર સાત પડા ગામને ટીંબે, સાત પડાને ચોરે મહેતા મનસુદી અને પગી પસાયતા મૂંઝાઈને બેઠા છે. શું કરવું તેની ગમ પડતી નથી. પાલીતાણાના દરબાર પ્રતાપસંગજી આજ પોતાના નવા ગામના તોરણ બાંધવા આવ્યા છે એટલે ના પણ કેમ પડાય? બીજું કાંઈ નહીં, એક આદમી બોલ્યો, પણ નોખા નોખા બે રજવાડાના ગામ અડોઅડ ક્યાંય સંભાળ્યા છે? નત્યનો કજિયો ઘરમાં ગરશે, પણ બીજો ઉપાય શો? એના બાપની જમીન આપણા ઘરના પાયા સુધી પોગે છે. એની કાંઈ ના પડાય છે? બીજાએ વાંધો બતાવ્યો. અરે બાપુકી શું, સાત પેઢીની જૂની જમીન હોય તોયે મેલી દેવી જોઈએ. ગામ ગામ વચ્ચેના સંપ સાટુ શું પાલીતાણાનો ધણી આટલો લોભ નહીં છોડે? હાજ તો હજી કાલ સવારથી જ વાત. સગરા જેસંગજીની મા મિલણદેએ મલાવ સરોવર ખાડું થાતુંતું તોયે વેશ્યાનું ખોરડું નહોતું પાડ્યું. અને આપણે ક્યાં જમીનના બટકા ભરવા છે? ફક્ત ગોતરવા વા જમીન મેલી દઈએ એટલેય બે ગામ વચ્ચે ગોદરો કરશું. બિચારા પશુડાં પોરો ખાશે, વટે માર્ગું વિસામો લેશે અને વળી કજિયા કંકાસ નહીં થાય. પણ એ સાવજને કોણ કહેવા જાય કે તારું મોઢું ગંધાય છે? મેં તો જાય, બીજું કોણ? લમણે આંગળી મૂકીને બેઠેલા વહીવટદારને શરીરે પરસેવો વળી ગયો. એણે જવાબ દીધો કે એ મારું કામ નહીં ભાઈ, તમે સહુ પસાયતાઓ જઈને મારા નામે દરબારને સમજાવો. તો ભલે, હાલો, કહેતા પસાયતા ઊભા થયા. પાદર જાય ત્યાં પ્રતાપસંગજી ઢોલિયો ઢળાવીને બેઠેલા. પાલીતાણાનું ખોરડું ગાડું કહેવાય છે તેનું સાક્ષાત પ્રમાણ દેતી એને વિકરાળ મુખાકૃતિની સામે કોઈ હાલી મલાવી તો મીટ માંડી શકે નહીં એવો તાપ ઝરે છે. બેઠા બેઠા દરબાર જરીફોને હાકલ કરે છે, હા, ભરતર કરીને નાખો ખૂટ અને પછી પાયો દોરી લ્યો ઝટ. બાપુ રામ રામ કહીને નીચા વળી સલામ કરતા પસ્તાતા ઊભા રહ્યા. કેમ, શું છે? પ્રતાપસંગજીએ તોરમાં પૂછ્યું. બાપ, વહીવટદારે કહેવડાવેલ છે કે જમીન તમારી સાચી, પણ નત્યનો કજિયો ન થાય માટે ગોધરા વા જમીન મેલી. મેલી દઉં એમ ને? પ્રતાપસંગજીનો પિત્તો ફાટી ગયો. લીલાછમ માથાના ખાતરભર્યા છે એ જમીન મેલી દઉં ખરું કે? જમીનના મૂલ ઈ કાછડો શું જાણે? જાવો, ઘરભેળા થઈ જાવો. કહેજો એને કે સીમાડે તો સરપ ચીરાણો તો કાછડા. ઝાંખા ઝપટા મોં લઈને પસ્તાયા પાછા ફર્યા. ચોરે જઈને વહીવટદારને વાત કરી. બધા ચોરે સુમસામ થઈ બેઠા. ભાવનગર આઘું રહી ગયું એટલે ત્યાં સમાચાર પહોંચતા પહેલાં તો પ્રતાપસંગજી પાયા રોપી દેશે. સહુના શ્વાસ ઊંચા ચડી ગયા છે. પણ તમે આટલા બધા કાપો છો સીધ ને? પ્રતાપસંગજીનું શું સાવજ દીપડો છે? માણસ જેવો માણસ છે. આપણે જઈને ઊભા રહીએ, ફરી સમજાવીએ, ન માને તો પાણીનો કળશો ભરીને આડા ઊભા રહીએ. આમ રોયે શું વળશે? સૌની નજર આ વેણ બોલનાર માણસ માથે ઠેરાઈ. આછા પાંખા કાતરા, એક વડિયું ડીલ, ફાટલ તૂટલ લુગડાં, ખભે ચોફાળનું ઓસડિયું નાખેલું, કાખમાં તલવાર ને હાથમાં હોકો. ચોરાની પડસાળની કોરે સૌથી આઘેરો એ આદમી બેઠો છે. ત્યારે ભીમા ગરણિયા માણસોએ કહ્યું, તમે અમારી હારે આવશો? ભલે, એમાં શું? તમે કહેતા હો તો હું બોલું. જય ઠાકર કરીને સહુ ઊપડ્યા. મોખરે ભીમો ગરણિયો હાલ્યો. સડેડાટ ધીરે પગલે સીધો પહોંચ્યો. પ્રતાપસંગજીને ઘૂંટણે હાથ નમાવી બોલ્યો, બાપુ રામ રામ. રામ રામ. કોણ છો? દરબાર આ આયરના વહરા વેશ સામે જોઈ રહ્યા. મોં આડો રૂમાલ રાખીને હસવું ખાડ્યું. છઉં તો આયર. ખાખરો રૂઢ ને આયર મૂંઢ. દરબારે મશ્કરી કરી. બોલો આયરભાઈ, શો હુકમ છે? બાપુ, હુકમ અમારા ગરીબના તે શિયા હોય. હું તો આપને વિનવવા આવ્યો છું કે ગોધરા વા મારગ છોડીને ગામનો પાયો નંખાય તો સહુનો પ્રભુ રાજી રે. આયરભાઈ, પ્રતાપસંગજીનું તાળવું તૂટું તૂટું થઈ રહ્યું. તમે ભાવનગરના કારભારી લાગો છો? ના બાપ, હું તો પસાયતોય નથી. ત્યારે?
હું તો મુસાફર છું, અસુર થયું છે ને રાત રીયો છું, તો પછી આબરૂ સોતા પાછા ફરી જાવ. અમારે આયરને આબરૂ શી? બાપ, હું તો એમ કહું છું કે ભાવનગર અને પાલીતાણું બેય એક જ છોડવાની બે ડાળીયું, એક જ ખોડું કહેવાય. ગંગાજળિયું ગોહિલ કુળ બેયનું એક જ અને એક બાપના બે દીકરા. આવી માલ વગરની વાતમાં ભાદી પડે એવું કજિયાનું ઝાડ કાં વાવો? હવે ભાઈ, રસ્તો લેને, ભલે ભાવનગરનો ધણી મને ફાંસીએ લટકાવે. અરે બાપ, જેમ જેમ ઠાકોર તપતા જાય છે તેમ તેમ ગરણિયો ટાઢો રહીને ડામ દેતો જાય છે. શેત્રુંજીના બાદશાહ, એમ ન હોય. હેડા હેડાનિયું આટકે ત્યારે અગ્નિ ઝરે, વજરે વજર ભટકાય તે વખત પછી દાવાનળ ઉપડે. આયરડા પ્રતાપસંગજીની આંખમાંથી તણખા ઝર્યા. બાપુ, તમારે આવું તુરછું પેટ ન જુએ અને ભાવનગર પાલીતાણા બાખડે તે ટાણે તને વસ્ટી કરવા બોલાવશું. એ ટાણે પછી તેડાવ્યાનું વેડું નહીં રહે. ભેંસ્યું જે ઘડીએ માંદણામાં પડે તે ઘડીએ દેડકા બિચારા ઓવાળે ચડે. બાપુ, એ ટાણે વસ્તીનો વખત ન રહે. પછી તો જેના ઘર માથે ઝાઝા નળિયા, તો પછી તું અમારા નળિયા ઉતારી લેજે. હું તો અસુર થયું છું તે રાત રીયો છું, પણ બાપુ રેવા દ્યો, નીકર તું શું બંધ કરાવીશ? ઈએ થાય. એમ પ્રતાપસંગજીએ ઝરીફોને હાકલ દીધી, નાખો ખૂટ, ગધેડીઓ ખોદો, આયરડો આવ્યો બંધ કરાવવા. ઠાકોરની હાકલ સાંભળીને ઝરીફો ડગલું માંડે તે પહેલાં તો ભીમાના માન્યમાંથી તલવાર ખેંચાણી. ઉઘાડી તલવાર લઈને ભીમો આડો ઊભો અને ઝરીફો કહ્યું, જોજો હોં, ટોચો પડ્યો કે કાડા ખડ્યા સમજજો. ઘડી પહેલાંનો ખામર આદમી ઘડી એકમાં બદલાયો ને બદલાતા તો તાડ જેવડો થયો. ઝરીફોના પગ જાણે ઝલાઈ ગયા. ઠાકોરની આંખમાં પોતાની નજર પૂરવીને પડકાર્યું, ત્યાં જ બેઠા રેજો દરબાર, નીકર ઓખાત બગડી જશે. હું તો આયરડો છું, મરીશ તો ચપટી ધૂળ બીજાશે, પણ જો તમારા ગળાને આ કાળકા લબરકો લેશે ને તો લાખ ત્રાંબડિયું ખડી પડશે. શેત્રુંજીના ધણી આ સગી નહીં થાય. પ્રતાપસંગજીએ આજ જીવતરમાં પહેલી જ વારમાં સાચા રંગમાં આવેલા પુરુષને દીઠો. સોળ કળાના હતા પણ એક કળા થઈ ગયા. આંખોની પાંપણો ધરતી ખોરવવા માંડી. ત્યાં તો ફરીવાર ભીમો બોલ્યો, અમારું માથું તો ઘરધણી માણસનું દરબાર. ચાણીનો બોકડો મર્યો હોય તો શું, પણ સંભાળજો, હાલ્યા છો કે હમણાં ઉતારી લઈશ માથું. આંકડેથી માટીના પીંડો ઉતારે એમ ભૂવો ધૂણતો હોય એમ ભીમાનું દિલ ધ્રૂજી ઊઠ્યું. માણસોએ ભીમાને ઝાલી લીધો. પ્રતાપસંગજી ઊઠીને હાલી નીકળ્યા. બીજે દિવસે ભડકડે ઊઠીને પાલીતાણે પહોંચી ગયા. આ બાજુથી સતપડાના વહીવટદારે મહારાજ વજીરસંગને માથે કાગળ લખ્યો કે આવી રીતે ભીમા ગરણિયા નામના એક આયરે ભાવનગરની આબરૂ રાખી છે. એવી તમામ વિગતવાળો કાગળિયો ભીડીને એક અસવાર બીડા સાથે ભાવનગર તરફ વહેતો કરી દીધો અને ગામડે ગામડે ભીમા ગરણિયાની કીર્તિનો ડંકો વાગ્યો. દરબાર કેમ દેખાતા નથી? મામા, એ તો ત્રણ દીથી મેડી માથે જ બેઠા છે, બારા નીકળ્યા જ નથી. માંદા છે? ના મામા, કાયા તો રાણી રાણીય જેવી છે. ત્યારે? એ તો રામધણી જાણે, પણ સાત પડેથી આવ્યા તે દીથી તેલમાં માખી ભૂંડી છે. વાતું થાય છે કે કોઈક આયરે બાપુને ભોઠામણ દીધું. ઠીક, ખબર આપો દરબારને, મારે મળવું છે. એનું નામ હતું વાળા શામળો ભા. દાઠા તરફના એ દરબાર હતા. પાલીતાણા ઠાકોર પ્રતાપસંગજીના એ સાળા થતા હતા. માથા ઉપર ત્રણ મલોખા મેલીને ફગ બાંધતા હતા. ફગ એ જૂના જમાનાની પાઘડી હતી. એના ભુજબળની ખ્યાતિ આખી સરવૈયાવાળામાં પથરાઈ ગઈ હતી. મેડી ઉપર જઈને એણે દરબારને હિંમત દીધી. શેત્રુંજીના ધણી કચારીએ કસુંબા પીવા ન આવે એ રૂડું ન દેખાય દરબાર, અને એમાં ભોઠામણ શું છે? પણ વાળા ઠાકોર, માળો એક આયર નરપલાઈ કરી ગયો. અરે, સાંજે એના કાતરિયામાં ધૂળ ભરશું. આયરડું શું? રંગ વાળા ઠાકોર કહેતા દરબારને સ્ફૂર્તિ આવી, પણ તરત પાછો ગરણિયો નજરે તરવા માંડ્યો અને બોલ્યા, પણ વાળા ઠાકોર, સાત પડે જાવા જેવું નથી હોં. આયર બહુ કોબાળ માણસ છે, બહુ વસમો છે. હવે ધોરથા જેટલો છે ને? અરે રંગ વાળા ઠાકોર. પણ વાળા ઠાકોર, ઈ તલવાર લીયે છે ત્યારે તાડ જેવો લાગે છે હોં. જાણવું તો ઠીક, તાડ જેવડો છે કે કાંઈ નાનો મોટો એ હું હમણાં માપી આવું છું. દરબાર, તમ તમારે લહેરની કસુંબો પીઓ, બાકી એમ રોયે રાજ નહીં થાય. દોઢસો અસવારી શામળો ભા સાત પડાને માથે ચડ્યા.
ડોર વાંભવાની વેળા થઈ ત્યારે સીમમાં આવી ઊભા રહ્યા. ગોવાળને હાકલ દીધી, એલા આયડું, ક્યાં ગામનો પાલ છે? બાપુ, સાત પડાનો. હાક્ય મોઢા આગળ, નીકર ભાલે પોરવી લઉં છું. એ હાકું છું બાપા, હું તો તમારો વાછરવેલિયો કે વાવ. એમ કહીને ગોવાળે ગાયો ભેંસો દોડીને પાલીતાણાને માર્ગે ચડાવી. મોખરે માલને વાસે શામળાભાની સેના. ધ્રસાંગ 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 સાત પડે ઢોલ થયો. પાલીતાણાની વાર સાત પડાના ધણ તગડી જાય છે એમ વાવડ પહોંચ્યા. પણ આયરો બધા જોઈ રહ્યા કે દોઢસો અસવાર ભાલે આબ ઉપાડતા તલવારો બાંધીને હાલ્યા જાય છે અને જીતાશે શી રીતે? સૌના મોં ઝાંખા ઝપટ થઈ ગયા. ત્યાં તો ભીમાની ઘરવાળી આયરાણી બહાર નીકળી. ચોરે જઈને છૂટે ચોટલે એણે ચસકો કર્યો, અરે આયરું, એ ભાઈ, પસ્તાવો, કોઈ વાસ નહીં રાખું હોં. અને આજ ગરણિયો ગામ તરે ગયેલ છે તે ટાણે ભૂંડા દેખાવું છે એમ વાત થાય છે. ત્યાં તો ભીમો ગરણિયો ગામ તરેથી હાલ્યો આવતો દેખાણો. ખાંભળે ભાલું, ખભામાં ઢાલો તર, કેડીએ તલવાર અને હાથીના કૂથા થડને માથે. જાતી ડાબા માંડે એવી રાગમાં ઘોડી. ઝાપામાં આવતા જ એણે પૂછ્યું, શો ગોગેરો છે ભાઈ? ભીમભાઈ, દુશ્મનો ફેરો ફરી ગયા. કોણ? પાલીતાણાના દરબારનો સાળો. સાંભળતા જ ભીમાના રૂવાડા અવળા થઈ ગયા. હાકલ કરી કે એલા આયરો, ઊભા થાવો, નીકર કોઈ વાસ નહીં રાખે. એને આયરાણી મારી સાંગ લાવ્ય. પાણીની તરસે ગળે કાચકી બાજી ગઈ હતી, પણ ભીમે પાણી ન માગ્યું, સાંગ માંગી. ઘોડાનું પલાણ ન છાંટ્યું. આયરાણીએ દોટ દીધી. ધણીનો દેલિયો સાંગ પડેલી તે ઉપાડીને લાંબી કરી. સાંગ દઈને બાઈ પાછી વળી. માથે મોતી ભરેલી ઈંઢોણું મેલીને હેલ્ય ચડાવી ખભે સાંબેલું દીધું અને આયરાણીને હાકલ કરી. ઘરે ઘરમાંથી આયરની વહુ દીકરીઓ હેલીઓને સાંબેલા લઈને નીકળી. રણઘેલડી આયરાણીનો હેલારો ચડ્યો. ગામ હલક્યું. ખપાળી કોદાળી કે લાકડી ઉપાડી રેડિયા ચસકા કરતું ટોળું નીસ્યું. મોખરે ભીમો પોતે ઘોડી ઉપર ને બીજા બધા પાળા. ભીમો એકલો છે પણ એકે હજારા જેવો દેખાય છે. ઘોડીને આડસોડે લેતો આવે છે. માણસો વાસે દોડ્યા આવે છે. આયરાણીઓનો ફેલાવો ગાજતો આવે છે. સીમાડે માલ દેખાણો. શામળાભાઈએ તો ત્રીજું પાસળીને તલવાર બાંધેલી.
કમાન જેવી ઢાલ ગળામાં લીધેલી ને માથે મોલોખા ગોઠવીને ફગ પહેરેલી. વાસે જોયું તો એક અસવાર વહ્યો આવે છે. અરે, એક અસવાર બાપડો શું કરતો'તો એમ વિચારીને થોભા માથે હાથ નાખે છે ત્યાં ભીમો આવ્યો. હરણખોડા કરી તે એવી ઘોડીના ડાબા ગાજ્યા. હાથમાં ગણ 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 સાંગ ફરતી આવે છે. આવતાં જ હાકલ કરી, તાડ જેવડો થયો, ક્યાં છે દરબારનો સાળો? હાકલ સાંભળતાં અસવાર ઓછપણા ઘડીમાં તો ભીમાએ ફોજ વચ્ચે ઘોડો ઝપલાવ્યો. પાડો પાડાને કાઢે એમ એણે ભાના ઘોડાને બહાર કાઢી પાટીએ ચડાવ્યો. લગાફગ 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 કરતા ભા ભાગ્યા. દોઢસો ઉજ્જડ મોઢા ઊભા થઈ રહ્યા. ફરડક હું ફરડક, ફરડક હું ફરડક, ફરડક હું ફરડક એમ ફરડકારા બોલાવતા ભાના ઘોડાને પાણકો ગાવને માથે કાઢી જઈને પછી લગોલગ થઈ ભીમાએ સાંગ તોડી બોલ્યો, જો મારું તો આટલી વાર લાગે, પણ મને અને ભાવનગરને ખોડિયો બેસે. તું પાલીતાણા કુંવરનો મામો કેવા, પણ જો આ તો નહીં મેલું. એમ કહી ભીમાએ સાંગ લાંબી કરી. સામળા ભાને માથેથી મલોખાની ફગ ઉતારી દીધી. સાંગની અણીમાં પોરવેલી ફગ લઈને આયર પાછો વળ્યો. કાંધ રોટો દેતો નીકળ્યો. દોઢસો અસવારની ગાંઠ પડી ગઈ છે, પણ કોઈએ તેને છંછેડ્યો નહીં. સામળો ભા તો પાટીએ ચડી ગયા તે ઠેક ડુંગરામાં દરસાણા. એમ કહે, અરે, બાપાની ફગ ઉપાડી લીધી. બીજો કહે, એ તો માથાનો મેલ ગયો. ત્રીજો કહે, એ તો મુરલીધર બાપને છાબડે આવ્યા. ફળ ગઈ તો દોડી. માથાને મેલ ઉતર્યો. બાપા, વાંધો નહીં. કેડીએથી ફાળિયું છોડીને ફેટો બાંધી લ્યો. દીવે વાટીઓ ચડી ત્યારે સામળો ભા પાલીતાણામાં દાખલ થયા. પ્રતાપસંગજી નજર કરે ત્યાં લમણા ઉજ્જડ દીસ્યા. મોં તરફ વિભૂતિનો છાંટોયે ન મળે. ભાઈએ સલામ કરી. ગરાસિયાના પેટનો છો. દરબાર કહ્યું, મેં નહોતો ચેતવ્યો. માણો આયરડો ત્રણ ત્રાડ જેવડો થાય છે. કાંઠામાં સમાતો નથી. ભાની જીભના લોચા વળવા લાગ્યા. તે ન થાય. અમથો હું હાલ્યો આવ્યો જ હોઈશ. જાવ, મને મોઢું દેખાડશો મા. સામળો ભા પાટીએ ચડી ગયા. તે દિવસથી એવા તો અબોલા રહ્યા કે પ્રતાપસંગજીના મોતને ટાણે પણ એનાથી અવાયું નહોતું. પતંગિયા જેવો ભીમો ફગ લઈને સીમાડેથી પાછો વળ્યો. વાસે ધણ ચાલ્યું આવે છે. ગામલોકોએ એને આવતો ભાળ્યો અને લલકાર કર્યો, રંગ ભીમા રંગ ગરણિયા. અરે બા, મને રંગ શેના? ભીમે કાંઈ પોરસ વગર જવાબ વાળ્યો.
એ તો ભાવનગરના બાદશાહનું નસીબ જબ્બર છે અને બાકી તો આયર કાઠીનું કામ છે વારે ચડવું. ભાવનગરના દરબારની મેડીએ કનૈયાલાલ વજેસંગ મહારાજની કીચડડૂક કીચડડૂક હિંડોળા ખાટે હિંચકે છે. સામે દીવાન ખમાણદાસ અને મેરુભાઈ બેઠા છે. સાત પડેથી બીડો આવ્યો છે અને ફરી ફરી વાંચી વાંચીને મહારાજ બોલે છે, પરમાણદાસ આયરે મારે આખ્યાત કરી હો, એને અહીં તેડાવીએ, મારે એને જોવો છે. ભલે મહારાજ, અસવાર મોકલીએ. એમ વાત થાય છે ત્યાં બીજો અસવાર આવીને ઊભો રહ્યો. એલા, ક્યાંનો બીડો? બાપુ, સાત પડાનો. ઉઘાડો, ઝટ ઉઘાડો. પરમાણદાસ પરમાણદાસ વાંચે છે તે મહારાજ સાંભળે છે. લખ્યું હતું કે ભીમા ગરસિયાએ બીજી વાર મહારાજને રૂડા દેખાડ્યા છે. દોઢસો અસવારને એકલે તગડી ઘણ પાછું વાળ્યું છે અને શામળાભાની ફગ સાંગની અણીએ ઉતારી લઈ જીવતા જવા દીધા છે. વજા મહારાજની છાતી પહોળી થવા માંડી. પાસાબંધી અંગરખું પહેર્યું છે તેની કસો તૂટી પડી. રંગ ઘણા ઘણા રંગ. એમ મહારાજના મુખમાંથી ધન્યવાદ વછૂટ્યા અને હુકમ કર્યો, પરમાણદાસ દાદને શેખને પચાસ ઘોડે સાત પડી મોકલો, ભીમાને તેડી આવે. ભલે બાપુ, પણ કેવી રીતે લાવવા ખબર છે? ફરમાવો. પ્રથમ તો એણે જે ફગ ઉપાડી લીધી છે તે સાથે લેતા આવવી અને બીજું સાત પડાને ભાવનગર વચ્ચે આપણા જેટલા ગામ આવે છે એ દરેક ગામને ચોરે વસ્તીને ભેળી કરી કસુંબા કાઢી ભીમા ગરસિયાના પરાક્રમને ચર્ચી દેખાડવું. ગામે ગામ એ આયરને છતો કરવો. દાદન જમાદાર ઉપડ્યા. સાત પડા માથે જઈને ભીમા ગરણિયાને ભાથમાં લઈ લીધા. અરે રંગ ગરણિયા, મહારાજની લાજ વધારી. અરે બાપુ, એ તો મહારાજના ભાગ્ય જબરા, હું શું કરી શકતો'તો? લ્યો, થાવ સાબદા, તમારે ભાવનગર આવવાનું છે. અરે બાપા, હું ગરીબ માણસ, મહારાજ પાસે મેથી કાંઈ અવાય? એની ઓલી ફગ સાથે લેવાની છે. હં હં ભાઈ, મારી હાંસી કરવાની છે? ભીમો તૈયાર થયો પણ ફગ લેવાનું ન માન્યો એટલે દાદને શેખે પટેલને લઈ ભીમાના ઘરમાંથી સાગમાં પૂરવેલી ફગ ગોતી કાઢી. સચોટી સાગ જ સાથે લઈ લીધી. લ્યો ગરણિયા, નાખો સાંગ પાઘડામાં. અરે બાપ, મારું મોત કાં કરાવો?
તો અમે લેશું. મોખરે ફગ સોતી સાંગ, પછી ગરણિયું અને વાસે અસવારું. એમ અસવારી ચાલી. ગામડે ગામડે સામૈયા, વધામણાં ને કંકુના ચાંદલા. ગામડે ગામડે ચોરામાં દાયરો ભેળો થાય છે. ગરણિયાના સુરાતરની વાત મંડાય છે. શરમાળ આયરની નીચે નિહાળીને બેઠો રહે છે. ઘાટા કસુંબાની અંજળીઓ ઉપર અંજળીઓ અપાય છે. એમ થતાં થતાં ભાવનગર આવ્યું. શરમાતે પગલે ગરણિયો મેડી ઉપર ચડવા માંડ્યો અને જે ઘડીએ દાદર ઉપર તે શૂરવીરનું ડોકું દેખાણું તે જ ઘડીએ ગાદી ઉપરથી ચારે પલા ઝાટકીને અઢારસી પાદરના ધણી ઊભા થઈ ગયા. અરે બાપ, રેવા દ્યો, મને ભોડામણ દ્યો મા, એમ ભીમે અવાજ દીધો. પણ મહારાજની તો છાતી ફાટતી હતી, એ શી રીતે અટકે? આઠ કદમ સામા ચાલ્યા. આવો ગરણિયા, આવો આવો એમ આદર દીધો, પણ મોંમાં શબ્દ સમાતા નથી. દોડીને ભીમો મહારાજના પગમાં હાથ નાખવા જાય ત્યાં તો મહારાજે બાવડું પકડીને લીધું. લઈ જઈને પોતાને પડખે બેઠક દીધી. મરક મરક મહારાજ તો હોઠમાં હસતા જાય છે અને દુબળા પાતળા પરોણાની સામે પગથી એ માથા સુધી નજર કરતા જાય છે. ભીમાની પાંપણો તો નીચે ઢળીને ધરતી ખોરતી રહે છે અને મોંએ શરમના શેરડા પડે છે. આખી વાત માંડીને દાદ શેખે કહી સંભળાવી. સાંભળીને મહારાજ મોંમાં આંગળા નાખી ગયા. ગરણિયા મહારાજે પૂછ્યું, શું દરબાર તમને પાડે છે? ના બાપુ, હું તો વડિયા તાબે અકાળા ગામનો વાસી છું. અહીં તો સગાળ વળોટે આવ્યો તો. ઠીક, મેરુજી, તાંબાનું પતરું મંગાવો. મહારાજે વજીરને કહ્યું. તાંબાનું પતરું આવ્યું. લખો ચાર સાતીની જમીન, બે વાડીના કોસ. રાજની ગાદીએ દેવો રહે ત્યાં સુધી ભીમા કરસિયાના વસ ના ખાય. લેખ લખાણો. હવે લાવો પહેરામણી. પોશાક આવ્યો. લાલ પાટ શણગારેલી ઘોડી આવી. હીરની સરક બેય બાજુ હિંડોળતી આવે છે. સાચા કિનખાબના આગે વાળ અને ઝેરબંધ ઘોડીની ગરદને શોભી રહ્યા છે. કોઈ કુશળ વેપારીએ લેખણ ઘડી હોય એવી કાનોટી ઘોડીને રહી ગઈ છે અને જેમ કોઈ આણાતા કાઠિયાણી લાજના ઘૂમટો તાણતી હોય તેમ ઘોડીની કાનસુરની અવળ સવળ દોડીએ ચડી રહી છે. ગરસિયાનો પોશાક પહેરાવ્યો અને પછી ઘોડીની સરક હાથમાં આપી. મહારાજે આયરનો વાસો થાબડ્યો. બોલ્યા, ભીમા ગરણિયા, તમારી વૃદ્ધ અવસ્થા છે એટલે તમારે કાંઈ નોકરી નથી કરવાની. ખાઓ, પીવો અને આનંદ કરો. બાર મહિના ચાલે તેટલું પલાણિયા વીટમાંથી ખંડ અને દસ કળશી બાજરો મહારાજે ભેળા મોકલ્યા. અસવારો જઈને વાતે ગાજતે ભીમાને સાત પડે મૂકી આવ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.